હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ચકરી, જે આપણે ચોખાના લોટમાંથી બનાવીશું. લોટ બાફવાની માથાકૂટ વગર અને ખૂબ જ ઝડપથી બની જાય એવી ક્રિસ્પી ચકરી બનાવીશું. માર્કેટ કરતાં સસ્તી અને ઘરે બનાવી તે ચોખ્ખી પણ હોય છે તેવી આપણે ચકરી બનાવીશું. જનરલી આપણે ગુજરાતીઓ તહેવાર ઉપર ચકરી બનાવતા હોઈએ છીએ. દિવાળી અને જન્માષ્ટમી ઉપર બધા ઘરમાં ફરસાણ તરીકે ચકરી બનતી હોય છે. તો ચાલો જોઈ લઈએ ચકરી કેવી રીતે બનાવવી. સૌપ્રથમ મેં અહીં એક બાઉલ લીધેલું છે. પહેલાં આપણે ચકરી માટેનો લોટ તૈયાર કરી લઈશું. સૌપ્રથમ મેં અહીં એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે બે કપ ચોખાનો લોટ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં એક કપ મેંદાનો લોટ એડ કરીશું. મેંદાના લોટની જગ્યાએ તમે ઘઉંનો લોટ અથવા ચણાનો લોટ પણ લઈ શકો છો. ત્યાર પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. ત્યાર પછી તેમાં આપણે હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. જો આદુ મરચાંની પેસ્ટ એડ ન કરી હોય તો તે તમે સ્કીપ કરી શકો છો. ત્યાર પછી તેમાં આપણે હાફ કપ જેટલું દહીં ઉમેરીશું. દહીંની જગ્યાએ તમે છાશ પણ લઈ શકો છો. ત્યાર પછી તેમાં આપણે એક ચમચી જેટલું બટર એડ કરીશું. બટરની જગ્યાએ તમે ઘી અથવા એક ચમચી જેટલું મોણ માટે તેલ પણ લઈ શકો છો. ત્યાર પછી તેમાં આપણે એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. તલ નાખવાથી ચકરીનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી આવે છે. બધું આપણે મિક્સ કરી લઈશું અને એકદમ સરસ સ્મૂથ લોટ બાંધી લઈશું.
આ ચકરી ખાવામાં ખૂબ જ કુરકુરી લાગે છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે અને બનાવવામાં પણ ઝાઝી મહેનત લાગતી નથી. મેં અહીં લોટ બાંધવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરેલો છે. પાણી વધારે ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં, એવું હુંફાળું ગરમ પાણી લેવાનું છે. આપણે ધીમે ધીમે પાણી એડ કરતા જઈશું. આપણો લોટ વધારે ઢીલો પણ ન હોવો જોઈએ અને કઠણ પણ ન હોવો જોઈએ, એ પ્રકારનો આપણે લોટ બાંધી લઈશું. તમે જોઈ શકો છો, આપણો આ ચકરીનો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડો તેલવાળો હાથ કરી અને આ રીતે સ્મૂથ લોટ તૈયાર કરી લઈશું અને એકથી બે મિનિટ માટે કેળવી લઈશું. ત્યાર પછી આપણે તેની ચકરી બનાવીશું. મેં અહીં ચકરી પાડવા માટે આ સ્ટાર નોઝલ લીધેલી છે, તેને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. આપણે આખા મશીનમાં એકદમ સરસ રીતે ઓઇલથી ગ્રીસ કરી લઈશું, જેથી આપણા લોટ તેમાં ચોંટે નહીં અને ચકરી ખૂબ જ આસાનીથી પડી જાય. આપણે નાની સાઈઝનો લુવો લઈશું. લુવા પર થોડું આપણે તેલ લગાવી દઈશું. આપણે તેને સિલિન્ડર શેપમાં રાખીશું અને આ રીતે પ્રેસ કરતા જઈશું. અંદર જરા પણ એર ન રહે એ રીતે પ્રેસ કરીશું, જેથી આપણી ચકરી એકદમ સરસ સ્મૂથ પડે. આપણે મશીનની ઉપરની સાઈડ પણ તેલ લગાવી દઈશું. ત્યાર પછી આપણે ચકરી પાડી લઈશું.
આપણે આ રીતે પ્રેસ કરતા જઈશું અને ચકરી બનાવી લઈશું. તમારે જે સાઈઝની ચકરી નાની મોટી સાઈઝ બનાવવી હોય તે સાઈઝની તમે બનાવી શકો છો. છેડેથી પ્રેસ કરી દઈશું. તમને આ રીતે ન ફાવે તો આ રીતે લાંબી બનાવી અને થોડી કટ કરી અને પછી આ રીતે પણ બનાવી શકો છો. છેડેથી આપણે પ્રેસ કરી દઈશું, જેથી તળતી વખતે તે ખુલે નહીં. તમે જોઈ શકો છો, ચકરી ખૂબ જ આસાનીથી બની જાય છે. આ રીતે આપણે બધી ચકરી બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આપણી આ બધી ચકરી એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે, એકદમ આસાનીથી બની ગઈ છે. હવે આપણે તેને તળી લઈશું. મેં અહીં એક પેનમાં તેલ ગરમ કરવા રાખી દીધેલું છે. આપણે આ ચકરી વધારે ફાસ્ટ ફ્લેમ પર નહીં અને મીડિયમ ફ્લેમ ઉપર તળીશું. એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તળીશું, જેથી આપણી ચકરી એકદમ સરસ ક્રિસ્પી બને. આપણે પહેલાં ચેક કરી લઈશું. હવે આપણે એક પછી એક ચકરી એડ કરતા જઈશું. ચકરી આપણે વધારે નહીં એડ કરી, વધારે નાખીશું તો ભાંગી જશે. આપણે ચારથી પાંચ ચકરી એડ કરીશું. આપણે ચકરીને એકદમ ક્રિસ્પી એવી ગોલ્ડન બ્રાઉન તળી લઈશું. આપણે તેને વારંવાર ચલાવવાની પણ નથી, જો ચલાવીશું તો તે ભાંગી જશે. તમે જોઈ શકો છો, આપણી ચકરી ધીરે ધીરે ઉપર આવી રહી છે. આપણે તેને ટર્ન કરી લઈશું. આપણી આ ચકરી એકદમ સરસ ક્રિસ્પી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો.
એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગઈ છે. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યાર પછી આ જ રીતે આપણે બીજી બધી તળી લઈશું. આ ચકરીની રેસીપી એકદમ ઇન્સ્ટન્ટ છે. જ્યારે પણ તમને ખાવાનું મન થાય ત્યારે ખૂબ જ ઝડપથી બની જાય એવી રેસીપી છે. તો તમે આ રેસીપી આ તહેવારમાં એક વખત જરૂરથી ટ્રાય કરશો. આપણી આ ચકરી તળાઈને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો દેખાતા કેટલી ક્રિસ્પી લાગી રહી છે. જો તમને મારી આ રેસીપી પસંદ પડે તો તેને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ ચકરી. તમે આ રેસીપીને એક વખત જરૂરથી બનાવજો. આપણે એક ચકરીને તોડીને પણ ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી તૂટી જાય છે.